નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્કૂલના બાળકોને રિક્ષા, ઇકો અને બસમાં વિદ્યાર્થીઓને ભરતા આજે વડોદરા શહેર કોંગ્રેસના યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સ્કૂલના વાહનોમાં બાળકોને ઘેટા બકરા કરતા પણ બદતર રીતથી ભરી તેમને તેમને જોઈને ગુસ્સો આવતો હશે, બાળકની ચિંતા થતી હોય, કંઈક ખોટું થઈ રહ્યું છે. સ્કૂલના વાહનો દ્વારા કરાતી આ ભૂલોના લીધે ઘણી વખત અકસ્માતની મોટી ઘટનાઓ બનતી હોય છે. એક રિક્ષામાં દસ કે તેનાથી વધારે બાળકોને બેસાડનારા રિક્ષા ચાલકો દ્વારા બેદરકારી દાખવવામાં આવતી હોય છે. ત્યારે તમામ જે સરકારશ્રીએ નક્કી કર્યા નિયમો વિરુદ્ધ શાળાના વિદ્યાર્થીઓ નિયમ કરતાં વધારે શિક્ષણ ક્ષમતામાં બેસાડવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને લઈને શાળામાં વિદ્યાર્થીઓ જીવના જોખમમાં મુકાય છે. હાલમાં વડોદરા શહેરના હાલની વિસ્તારમાં તળાવમાં સર્જાયેલી જે હરણી વિસ્તારમાં બોટ દુર્ઘટના ઘટી હતી, શાળામાં બાળકો અને શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે, જેની તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. તેમાં રોજ સ્કૂલના વાહનોમાં બાળકોને ઘેટા બકરા કરતા પણ બદતર રીતથી સ્કૂલે મૂકવા જતા હોય છે. કોઈ બનાવ ન બને તે માટે વડોદરા શહેર કોંગ્રેસ યુથના પ્રમુખ પવન ગુપ્તા દ્વારા પોલીસ કમિશનરની રજૂઆત કરવામાં આવી હતી કે તમામ વાહનોની ફિટનેસ સર્ટિફિકેટ અને વાહનમાં કેટલા વિદ્યાર્થીઓની વાનમાં ક્ષમતા હોય છે, વાહનોમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને સ્કૂલે ટ્યુશનમાં ઘેટા બકરાથી જેમ ભરીને લઈ જવામાં આવતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી સરકારશ્રીના નીતિ નિયમોનું પાલન કરવામાં આવે, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, સાથે જ નિયમો મુજબ વિદ્યાર્થીઓને શાળાના વાહનોમાં બેસાડવામાં આવે અને જો ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ જણાઈ આવે તો રિક્ષા, વાન અને બસ ચાલકનું લાયસન્સ રદ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
Vadodara શહેરમાં જે આપણી હોનારત બની, છોકરાઓ બાળકોએ જે જીવ ગુમાવ્યો, શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યો, વડોદરા શહેર જે હરણી તળાવમાં જે કાંડ બન્યો છે, જે બેદરકારી કોર્પોરેશનની પણ છે, ત્યાંના જે સપોર્ટિવ સ્ટાફ હતો એની પણ છે, શિક્ષકોની પણ છે, સાથે સાથે સ્કૂલના મિત્રોની પણ છે કે જે એ લોકો ત્યાં પ્રવાસ લઈ ગયા. ફરીવાર આવી હોનારત ના બને એ માટે અમે સ્કૂલને સ્કૂલ સ્કૂલને એક જાણ કરવા માટે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે પણ વ્હીકલ જેવા કે રિક્ષા હોય કે પછી ઇકો ગાડી હોય કે વેન, જેમાં છોકરાઓનું ટ્રાન્સપોર્ટેશન થાય છે, તો આ ટ્રાન્સપોર્ટેશનના કારણે આ વેન અને રિક્ષાવાળા શું કરે છે કે ભાઈ કેપેસિટી કરતાં વધારે છોકરાઓને અંદર બેસાડે છે અને એની ફિટનેસ સર્ટી પણ ચકાસવામાં આવતું નથી. તો અમે કમિશનરશ્રીને એવી જાણ કરવા માંગીએ છીએ કે તમે સ્કૂલોને ડાયરેક્ટ એક સૂચના આપો, કેમ કે એમની પાસે પણ જે પણ વેન અને ઇકોવાળા કે રિક્ષાવાળા હોય એમની માહિતી હોય છે, તો તમે ડાયરેક્ટલી સ્કૂલવાળાને એક જાણવા જોગ એક નોટિસ આપો કે વિગત આપો કે ભાઈ જે પણ સ્કૂલોની વેન છે અને જે પણ રિક્ષાઓ છે તેની ફિટનેસ સર્ટી તપાસવામાં આવે, સાથે સાથે જે પણ કોઈ કેપેસિટી નક્કી કરવામાં આવે એના કરતાં વધારે વિદ્યાર્થીઓને એમાં બેસાડવામાં ના આવે, જેથી કરીને જે હોનારત ઘટી છે એવી હોનારત ફરીવાર ના ઘટે. ભૂતકાળમાં પણ અમુક છોકરાઓના જીવ આવી ફૂલ વેનો ભરેલા જીવ ગયા છે, તો ફરીવાર આવું ના થાય એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને કમિશનરશ્રીને જાણ કરી છે.